તો સૌથી પહેલાં તો મિત્રો, આપણે અત્યારે વાત કરીએ તો અત્યારે સોશિયલ મીડિયાની અંદર માયરાબેન સોયા અને જયેશભાઈ સોઢાના ઘણા બધા એવા અત્યારે વિડીયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યા છે, જેમાં લોકોને હજી સુધી કાંઈ ખબર પડી રહી નથી. પરંતુ લોકો અત્યારે સોશિયલ મીડિયાની અંદર ધડાધડી વિડીયો મૂકી રહ્યા છે કે આનો વાંક છે, આની લીધે આવું થયું છે અને આ વ્યક્તિએ આની લીધે આત્મહત્યા કરી છે. પરંતુ સોશિયલ મીડિયાની અંદર નવા નવા ઘણી બધા ડેઇલી અપડેટ એવા આવી રહ્યા છે કે લોકો કન્ફ્યુઝ થઈ જાય છે કે ભાઈ, શું થયું છે. પરંતુ આજના વિડીયોની અંદર હું તમને બધી માહિતી સાચી અને એકદમ સાચી ડિટેલ દઉં છું. તો ખાસ કરીને તમે વિડીયોને છેલ્લે સુધી બન્યા રહ્યો અને વિડીયોને તમે બને એટલો બીજા લોકોને શેર કરજો અને વિડીયો તમે જોશો એટલે તમને બધી ખબર પડી જશે. તો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરીએ તો અત્યારે 14 તારીખની આજુબાજુ મિત્રો, જે આપણે માયરાબેન સોયાએ જે મિત્રો આ પોતાનો જીવ ગુમાવ્યો હતો એ સમયની અંદર તો ઘણા બધા લોકોનું કહેવું એવું છે કે જયેશભાઈ સોઢાનો આમાં વાંક છે. જો મિત્રો, ખાસ આપણે પહેલાં વાત કરીએ તો જયેશભાઈ સોઢાના ઘણા બધા એવા ફેન લોકો છે જે અત્યારે સોશિયલ મીડિયાની અંદર ઘણા બધા લોકો એવા વિડીયો મૂકે છે, એને ધમકીઓ આપી રહ્યા છે અથવા અવારનવાર વાતચીત કરી રહ્યા છે કે આવા જયેશભાઈ સોઢા ઉપર તમે આવા એક્સેપ્ટ અને આવા આરોપ ના લગાડો. પરંતુ હું પણ જયેશભાઈ સોઢાનો ખૂબ જ મોટો બધો ફેન છું, એટલે આપણે કોઈના વિરોધમાં વિડીયો નથી બનાવતા અને કોઈના સપોર્ટમાં વિડીયો નથી બનાવતા. બસ આપણે કહેવા એટલું જ માગીએ છીએ કે જો જયેશભાઈ સોઢાનો આમાં વાંક હોય તો ભાઈ, એ સોશિયલ મીડિયાની અંદર ઘણા બધા લોકો એવા આવે કે એના વિશે વિડીયો બનાવે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક હવે એવું લાગી રહ્યું છે કે જો જયેશભાઈ સોઢાનો આમાં વાંક નથી તો એક એને એવો વિડીયો બનાવવો જોઈએ અને પોતાના ઇન્સ્ટાગ્રામ ઉપર એવી રીતે પોસ્ટ કરવો જોઈએ કે કોઈ પણ લોકો મારા વિશે વિડીયો બનાવશો નહીં, આમાં મારો કશું પણ વાંક છે નહીં. અને સોશિયલ મીડિયામાં બધા લોકોને એને સાફ સાફ કહી દેવું જોઈએ બીજા લોકોને, તો બીજા લોકોને ખબર પડે. પરંતુ જાણવામાં એવું મળી રહ્યું છે કે ઘણા બધા લોકો એમ કહે છે કે આમાં એનો વાંક છે, તો આ દિવસ સુધી સોશિયલ મીડિયાની અંદર ક્યાં ગયા છે? એના ઇન્સ્ટાગ્રામ ઉપર કાંઈ પણ એવી પોસ્ટ જોવા નથી મળી કે જેમાં એનો વાંક નથી. તો ઘણા બધા લોકો એવી રીતે કન્ફ્યુઝ થઈ ગયા છે કે ભાઈ, કોનો વાંક છે અને કોનો વાંક નથી. મિત્રો, તો ટૂંક સમયમાં, આવનારા સમયમાં ઘણા બધા વિડીયો આપણી ચેનલમાં આવશે ને તેના થકી આપણે તમને માહિતી દેશું. હું કોઈના સપોર્ટમાં વિડીયો નથી બનાવતો કે કોઈના વિરોધમાં વિડીયો નથી બનાવતો. જે અત્યારે સોશિયલ મીડિયામાં હાલી રહ્યું છે એ તમારી સુધી પહોંચાડવા મારી ફરજ બને, બધા લોકોને સાચા સમાચાર દઉં અને સાચી માહિતી દઉં એટલું આપણું કામ બને છે, બરોબર? તો ઘણા બધા એવા વિડીયો અત્યારે વાયરલ થઈ રહ્યા છે સોશિયલ મીડિયાની અંદર, જેમાં લોકો એકદમ ભાવુક થઈ ગયા છે કે કોનો વાંક છે અને કોનો વાંક નથી. હવે બેનનું જે પ્રાણ ગયા છે, પરંતુ મિત્રો, કોનો વાંક છે અને કોનો વાંક નથી આવનારા સમયમાં બધી ખબર પડી જાય. જો જયેશભાઈ સોઢાનો આમાં વાંક હશે અને એવું સાબિતી થઈ જશે કે આમાં એનો વાંક છે, તો એની માથે કાર્યવાહી આગળ પણ થશે. જે કાંઈ સરકાર કાર્યવાહી કરશે એને જોવાનું છે, આપણે કાંઈ જોવાનું નથી, બરોબર છે? તો ખાસ કરીને વિડીયોને બને એટલો બીજા લોકોને ધડાધડી શેર કરો. ચેનલ ઉપર નવા છો તો ફટાફટ દઈને આપણી ચેનલને તમે સબસ્ક્રાઈબ મારો, જેથી કરીને આવનારા નવા નવા વિડીયોની માહિતી તમને સૌથી પહેલાં આપણી ચેનલ ઉપર જોવા મળશે. મળીશું નવા વિડીયોમાં. જય ભારત.